નર્મદા જિલ્લામાંથી પસાર થતી ઉત્તરવાહીમાં પરિક્રમા અત્યંત ધાર્મિક મહત્વ ધરાવે છે ચૈત્ર મહિનામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ નર્મદા જિલ્લાના રામપુરા તિલકવાડા ઘાટ પર પરિક્રમા અર્થે આવતા હોય છે પરિક્રમાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજાએ મંગળવારની સાંજે નર્મદા જિલ્લાના રામપરા ઘાટે પરિક્રમા રૂટનું નિરીક્ષણ કરી અન્વયે ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા જિલ્લા વહીવટી તંત્ર નર્મદા દ્વારા સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવેલ છે આ ત્રીસ દિવસ દરમિયાન જે નર્મદા પરિક્રમા યોજાનાર છે તે દરમિયાન સંપૂર્ણ રીતે વ્યવસ્થા અહીં કરવામાં આવી છે તબીબી સારવારની હોય કે અન્ય સુવિધાઓ હોય હોડીની સુવિધાઓ હોય કે કામચલાઉ પુલની સુવિધા હોય લાઇટિંગની સુવિધા હોય લોકોને ફ્રેશ થવા માટેની રહેઠાણ માટેની અન્ય વ્યવસ્થાઓ સુંદર રીતે કરવામાં આવેલ છે લોકો આ તક પરિક્રમાનો સુંદર રીતે લાભ લઈ રહ્યા છે દીપક જગતાપ સાથે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ રાજપીપળા નર્મદા